ખેરગામ તાલુકાના આછવણી બંધાળ ફળિયામાં 21મી ડિસેમ્બરથી શરૂ થનારી આંતરરાષ્ટ્રીય કથાકાર પ્રફુલભાઈ શુક્લની રામકથાનું આજે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. મુખ્ય યજમાન વિનુભાઈ પટેલના હસ્તે પૂજન વિધિ આચાર્ય અનિલભાઈ જોશીએ કરાવી હતી. આશીર્વાદ આપતા આંતરરાષ્ટ્રીય કથાકાર પ્રફુલભાઈ શુક્લે કહ્યું હતું કે અખંડેશ્વર મહાદેવ મંદિરના લાભાર્થે યોજાયેલ આ કથામાં સમગ્ર ખેરગામ તાલુકાના કથાપ્રેમીઓ ભાગ લેશે. દરરોજ સાંજે 6થી 9 કથા બાદ મહાપ્રસાદ આપવામાં આવશે. આ પ્રસંગે જયંતિભાઈ ભગતજી, નટુભાઈ પટેલ, મનુભાઈ પટેલ, નિલેશભાઈ પટેલ, ઉમેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આછવણી બંધાળ ફળિયાની રામકથા સમગ્ર વિસ્તારમાં રંગ જમાવશે એવો ઉત્સાહ વર્તાઈ રહ્યો છે. સ્વયંસેવકો અને યુવાનો કથાની તડીમાર તૈયારીઓ કરી રહ્યા છે. કથામાં સાંસદશ્રી, ધારાસભ્યશ્રીઓ સહિત રાજકીય અને ધાર્મિક આગેવાનો ઉપસ્થિત રહેનાર છે.
રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસે રઘુનાથાય નાથાય સીતાયામ પતયે નમઃ. આછવણી બંધાર ફળિયાની અંદર અખંડેશ્વર મહાદેવ મંદિરને લાભાર્થે 21 તારીખે શ્રીરામ કથાનો મંગલ આરંભ થઈ રહ્યો છે. એનું ધ્વજારોહણ વિધિ આજે સંપન્ન થયું. આચાર્ય શ્રી અનિલભાઈ જોશી દ્વારા, મુખ્ય યજમાન વિનુભાઈ પટેલ અને બધા રામકથા સમિતિના સૌ કાર્યકરો, સરપંચ શ્રી વિરલાબેન પટેલ, અમારા ભગતજી જેમને ત્યાં ઉતારો છે જયંતિભાઈ પટેલ, અને 9 દિવસ એમને ત્યાં રામાયણનો દશાંશ યજ્ઞ થશે. આ રામકથાનો સમય સાંજે 6થી 9 રાખવામાં આવ્યો છે. પછી દરરોજ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આછવણી બંધાર ફળિયાની અંદર યોજાયેલી આ રામકથા એક વિશિષ્ટ કથા બની રહેશે, કારણ કે કેવલ આછવણી જ નહીં પણ ખેરગામ તાલુકાના મોટાભાગના ગામોના ભક્તજનો એના અંદર સામેલ થશે. વિશિષ્ટ મહેમાનો, સાંસદશ્રી, ધારાસભ્યશ્રીઓ, રાજકીય આગેવાનો અને ધાર્મિક આગેવાનો, કથાકારો બધા એની અંદર ઉપસ્થિત રહેશે. અખંડેશ્વર મહાદેવનું આ મંદિરનું કામ ભગવાન પરિપૂર્ણ કરે અને બધાની મનોકામના પૂર્ણ થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના છે.
સુની સબ રામ કથા ખગનાહા, આ તો કહત બચન મન પરમ ઉછાહા. એવી ભગવાન રામની રઘુનાથ ગાથા જ્યારે આછવણી બંધાર ફળિયાની અંદર આરંભ થઈ રહી છે અને આજે એનું મંડપ મુહૂર્ત, ધ્વજારોહણ સંપન્ન કરવામાં આવ્યું છે. આ વિડીયો ટીવીના માધ્યમથી મારે દક્ષિણ ગુજરાતના કથા પ્રેમીઓને આહ્વાન છે, આમંત્રણ છે કે આપ એક વખત પધારો આ રામકથાની અંદર. નૈસર્ગિક વાતાવરણમાં ભગવાન અખંડેશ્વરના દર્શન કરી અને રામકથાના શ્રવણનો લાભ લ્યો એવી અભ્યર્થના છે. અસ્તુ, ધન્યવાદ. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.